Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે સીથી શરૂ થતા ક્રિયાપદ વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. કેલ્ક્યુલેટ. તો કેલ્ક્યુલેટનું ગુજરાતી થાય છે ગણતરી કરવું, એટલે કે ગણવું. તો તેનું વી ટુ અને વી થ્રીનું રૂપ કેલ્ક્યુલેટેડ, કેલ્ક્યુલેટેડ થશે. તેનું ગુજરાતી શું થાય છે તે તમે જોઈ શકો છો. અને તેનો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય તો જુઓ, તેણીએ સફરની કુલ કિંમતની ગણતરી કરી, એટલે કે તેને કુલ ખર્ચાની ગણતરી કરી. તો અંગ્રેજીમાં શું થશે? She calculated the total cost of the trip. Can. તો કેનનું ગુજરાતી કરી શકે છે એવું થાય છે. કેન એક મોડલ વર્બ છે, એટલે મોડલ વર્બ તરીકે તેના ઘણા બધા ઉપયોગ થાય છે. જ્યારે આપણે આવશે ત્યારે શીખીશું. તો તેનું વી ટુ અને વી થ્રીનું રૂપ સેમ જ રહે છે. અને તે શા માટે વપરાય છે? તો કશુંક કરવા માટે સમર્થ થવું, તેના માટે તે વપરાય છે. કેર. તો કેરનું ગુજરાતી થાય છે ધ્યાન રાખવું અથવા તો કાળજી રાખવી. તો તેનું વી ટુ અને વી થ્રીનું રૂપ સેમ જ રહે છે, કેર્ડ, કેર્ડ. ગુજરાતી શું થાય છે તે તમે જોઈ શકો છો. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, તે પર્યાવરણની ઊંડી કાળજી લે છે, તે પર્યાવરણનું ખૂબ જ ધ્યાન રાખે છે. She cares deeply about the environment. Carry એટલે કે ઉચકવું, એક જ જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ ભારે વસ્તુને લઈ જવી. તો વી ટુ અને વી થ્રીનું રૂપ સેમ જ રહે છે, કેરીડ, કેરીડ. અને વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, તે વજનદાર ડબ્બો ઉપર લઈ ગયો. He carried the heavy box upstairs. Upstairs એટલે કે ઉપરના માળે. કેચ. તો કેચનું ગુજરાતી પકડવું એવું થાય છે. વી ટુ અને વી થ્રી રૂપ સેમ જ રહે છે, કોટ, કોટ. અને વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય છે તો જુઓ, તેણીએ એક હાથથી બોલને પકડ્યો. She caught the ball with one hand. Celebrate એટલે કે ઉજવણી કરવી. તો વી ટુ અને વી થ્રીનું રૂપ સેમ જ રહે છે, સેલિબ્રેટેડ, સેલિબ્રેટેડ. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, તેઓએ તેમની વર્ષગાંઠની ઉજવણી એક પાર્ટી કરીને કરી હતી. They celebrated their anniversary with a party. Change. તો ફેરફાર કરવો. તો વી ટુ અને વી થ્રી ચેન્જ ચેન્જડ થાય છે. વાક્ય જુઓ, તેણે લગ્ન માટે તેની હેરસ્ટાઇલ બદલી નાખી હતી. She changed her hairstyle for the wedding. Choose એટલે કે પસંદ કરવું. તો વી ટુ ચોઝ પસંદ કર્યું અને વી થ્રી ચોઝન પસંદ કરેલું થશે. વાક્ય જુઓ, તેણે વાદળી શર્ટની ઉપર લાલ શર્ટ પસંદ કર્યું. He chose the red shirt over the blue one.
ચોપ. ચોપ એટલે શાકભાજીને ઝીણા ઝીણા ટુકડામાં કાપવું. વી ટુ થશે ચોપ્ડ અને વી થ્રી પણ ચોપ્ડ જ થશે. તો તેણે સૂપ માટે શાકભાજી કાપી નાખ્યા. She chopped the vegetables for the soup. Claim એટલે કે દાવો કરવો. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહેશે, ક્લેમ્ડ, ક્લેમ્ડ. વાક્ય જુઓ, તેણે આ અકસ્માતનો સાક્ષી હોવાનો દાવો કર્યો. He claimed to have witnessed the accident. Climb એટલે કે ચડવું. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, ક્લાઇમ્ડ, ક્લાઇમ્ડ. ગુજરાતી શું થાય તે તમે જોઈ જ શકો છો, એક પેટર્ન ફોલો કરે ગુજરાતીની. તેઓ પર્વતની ટોચ પર ચડ્યા. They climbed to the top of the mountain. Cling એટલે કે વળગવું, ચોંટી રહેવું, મજબૂત રીતે પકડી રાખવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. વાક્ય જુઓ, બાળક તેની માતાના હાથને વળગી રહ્યું. The child clung to her mother's hand. Come તો કે આવવું, તેનું વી ટુ થશે કેમ એટલે કે આવ્યું અને વી થ્રી થશે કમ એટલે આવેલું. તે તેના મિત્રો સાથે પાર્ટીમાં આવી હતી એટલે કે she came to the party with her friends. Commit એટલે કે ગુનો કરવો, સંકલ્પ કરવો. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, કમિટેડ, કમિટેડ. વાક્ય જુઓ, તેણીએ સમયસર આ પ્રોજેક્ટ પૂરો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી એટલે કે સંકલ્પ કર્યો. She committed to finish the project on time. Communicate એટલે કે સંવાદ કરવો, વાતચીત કરવી, માહિતીની આપલે કરવી. એક જ વર્બના ઘણા બધા ગુજરાતી થાય છે, તેમજ એક જ વર્બને અલગ અલગ સ્થિતિમાં પણ યુઝ કરી શકાય છે, એટલે તો કન્ફ્યુઝન રહે છે. વી ટુ તો વી ટુ કમ્યુનિકેટેડ અને વી થ્રી પણ સેમ જ રહે છે, કમ્યુનિકેટેડ. વાક્ય જુઓ, તેઓએ ઈમેલ અને ફોન કોલ દ્વારા વાતચીત કરી હતી. They communicated through email and phone calls. Compare એટલે કે સરખામણી કરવી. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, કમ્પેર્ડ, કમ્પેર્ડ. વાક્ય જુઓ, તેણે ઘણા જુદા જુદા સ્ટોર્સ પર કિંમતોની તુલના કરી એટલે કે સરખામણી કરી. She compared price at several different stores. Compete એટલે કે સ્પર્ધા કરવી. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, કમ્પીટેડ, કમ્પીટેડ. વાક્ય જુઓ, તેણે રેસમાં ભાગ લીધો અને પ્રથમ સ્થાને રહ્યો. He competed in the race and finished in the first place. Complain એટલે કે ફરિયાદ કરવી. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે, કમ્પ્લેન્ડ, કમ્પ્લેન્ડ. વાક્ય જુઓ, તેણે ખોરાકની ગુણવત્તા વિશે ફરિયાદ કરી. He complained about the quality of the food.
કમ્પ્લીટ એટલે કે સમાપ્ત કરવું, પૂરું કરવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કમ્પ્લીટેડ, કમ્પ્લીટેડ. વાક્ય જુઓ, તેણે નિર્ધારિત સમય પહેલાં પ્રોજેક્ટ પૂરો કર્યો. She completed the project ahead of deadline. Concern એટલે કે ચિંતા કરવી, ને સંબંધિત હોવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્સર્ન્ડ, કન્સર્ન્ડ. વાક્ય જુઓ, અમારા કર્મચારીઓની સલામતી અમને ખૂબ ચિંતા કરાવે છે. The safety of our employees concern us greatly. Confirm એટલે કે ખાતરી કરવી. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્ફર્મડ, કન્ફર્મડ. વાક્ય જુઓ, તેનું કેવી રીતે ઉપયોગ થાય છે. કન્સન્ટ એટલે કે સંમતિ આપવી, હા પાડવી. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્સન્ટેડ, કન્સન્ટેડ. વાક્ય જુઓ, તેણે તેની કાર ઉધાર લેવા દેવાની સંમતિ આપી, એટલે ઉછીની આપવાની સંમતિ આપી. He consented to let her borrow his car. Consider એટલે ધ્યાનમાં લેવું, કાળજીપૂર્વક વિચારવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્સિડર્ડ, કન્સિડર્ડ. ધ્યાનમાં લીધી અથવા તો કાળજીપૂર્વક વિચાર્યું. વાક્ય જુઓ, તેણે નિર્ણય લેતા પહેલાં બધા વિકલ્પો પર વિચાર કર્યો. કન્સિસ્ટ એટલે માં સમાવેશ થવો અથવા તો કોઈ વસ્તુથી બનેલું હોવું. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. વાક્ય જુઓ વાક્ય જુઓ સલાડમાં ટામેટાં અને ડુંગળીનો સમાવેશ થતો હતો. The salad consisted of tomatoes and onions. એને અનિયન્સ વંચાય. કન્સલ્ટ એટલે કે સલાહ લેવી. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્સલ્ટેડ, કન્સલ્ટેડ. વાક્ય જુઓ, કરાર પર હસ્તાક્ષર કરતા પહેલાં તેણે તેના વકીલો સાથે સલાહ લીધી હતી. He consulted with his lawyer before signing the contract. Contain એટલે કે સમાવેશ કરવો. વી ટુ અને વી થ્રી જોઈ લો. વાક્ય જુઓ, બોક્સમાં દાગીનાનો કિંમતી સંગ્રહ હતો. The box contained a valuable collection of jewellery. Continue એટલે કે ચાલુ રાખવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. વાક્ય જુઓ, તેણે મોડી રાત સુધી તેના પ્રોજેક્ટ પર કામ કરવાનું ચાલુ રાખ્યું. She continued to work on her project late into the night. Convince એટલે કે મનાવવું, વિશ્વાસ કરાવવો. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કન્વિન્સ્ડ, કન્વિન્સ્ડ. વાક્ય જુઓ, તેણે તેણીને તેના સાથે પાર્ટીમાં આવવાની ખાતરી આપી. He convinced her to come to the party with her. Cook એટલે કે રાંધવું, રસોઈ કરવી. વી ટુ અને વી થ્રી જુઓ. કુકડ, કુકડ. વાક્ય જુઓ, તેણે તેના પરિવાર માટે સ્વાદિષ્ટ ભોજન રાંધ્યું. She cooked delicious meal for her family. Cost એટલે કે કિંમત પડવી. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. વાક્ય જુઓ, નવી કારની કિંમત તેની અપેક્ષા કરતાં વધારે હતી. The new car cost more than she had expected.
કાઉન્ટ એટલે કે ગણવું. વી ટુ કાઉન્ટેડ અને વી થ્રી કાઉન્ટેડ સેમ રહે છે. તેણે તેના પાકીટમાં પૈસા ગણ્યા. She counted the money in her wallet. Crawl એટલે કે વાકોડિયા ભરવા. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. ક્રોલ્ડ, ક્રોલ્ડ. ક્રિએટ એટલે કે બનાવવું, સર્જન કરવું. તો વી ટુ અને વી થ્રી જુઓ, સેમ જ રહે છે. Created, created. વાક્ય જુઓ, તેણે એક સુંદર પેઇન્ટિંગ બનાવ્યું. She created a beautiful painting. Creep એટલે કે સરકવું, પેટે ઘસડીને સરકવું. તો વી ટુ વી થ્રી શું થાય? સેમ જ રહે છે. ક્રેપ્ટ, ક્રેપ્ટ. વાક્ય પણ જોઈ લો, The cat crept up on the bed. Criticize, criticize એટલે ટીકા કરવી, નિંદા કરવી. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. ક્રિટિસાઇઝડ, ક્રિટિસાઇઝડ. વાક્ય જુઓ, તેણે નાટકમાં તેના અભિનયની ટીકા કરી હતી એટલે કે નિંદા કરી હતી. He criticized her performance in the play. તો અહીંયા સેકન્ડ ફોર્મ એ તેમ છતાંય અહીંયા હતી એવું કેમ આવ્યું? તો એ આપણે જ્યારે ટેન્સ શીખીશું ત્યારે હું તમને શીખવાડીશ. ક્રાય એટલે કે રડવું. તો વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. ક્રાઇડ, ક્રાઇડ. વાક્ય જુઓ, આ સમાચાર સાંભળીને તે રડી પડી. She cried when she heard the news. Cut એટલે કે કાપવું. વી ટુ અને વી થ્રી સેમ જ રહે છે. કટ, કટ. વાક્ય જુઓ, તેણે કેકના નાના નાના ટુકડા કર્યા. She cut the cake into small pieces.